ગાજર તો આ
ઈ પાણી પીવો યોગ્ય. ગમે ઈ પી ને તોય બ- બંધ નહીં થાય.
સકરિયું તીખાશ હોય જરીક.
બે કલાક
તમ તમ તો હોય સકરિયું તો.
તમ તમ તો હોય.
હા.
હા, મારું તો જાણીએ ટાયર હોય કે ઓલું ઈ કે ગાજર આવે ઈ કે.
એમાં નાખ લીધો થોડો કાસો.
એવું નથી, આ બધું કાશી બાફા એટલે આમાં બહુ સ્વાદ નહીં રહે એટલે એમ કહું.
બોલો આવી જાય.
બરિયા.
આ ઉમાં ભરાઈ જાય ને.
એવું છે હજી ભાઈ?
અહીંયા બાજુ બધામાં
ધાણા જીરું કાચા માથે નાખ દેવાનું હતા. આ બરી ગયા.
ના ભરે અંદર ના ભરે. થોડો વઘાર દેવાનો.
ફોટા પાડ લે, ફોટા પાડ લે.
નાખ દે, વાંધો નહીં, વધારે હો, ધાણા.
ઓલું ઓલું નાખ, ઓલું શું છે ઓલું?
માથે કઈ નહીં આવે, માથે તેલ આ બધું તેલ નાખી દેવું ને એટલે બધું થઈ જાય.
આમાં રોગું ફેરવી.
તેલ આમાં આવી જાય.
પછી તેલ નાખીને આમાં ફેરવું.
બટાકા ભરવાના છે ને જીરા?
હા, ભરવાના.
કેમ ભર્યો?
બસ બસ વચ્ચે ભાઈ, બસ એટલી જ હતી હો.
હા, એમાં નાખ દે, વાંધો નહીં વધારે હો.
હવે એક કલાક.
બટાકા મોરું લાગશે વધારે.
મીઠું હોય થોડુંક નાખજે.
એમાં નાખ્યું કે
એમાંય નાખ્યું નથી પણ વધારે નાખજે.
ઓલું સકાળી મારી
અડધા પણ આવ્યો હો આમાં પાછા.
આ બટકા
બહુ પીલા નથી.
આ ઓલું શું કહેવાય ભાઈ?
ઉબાડ્યું.
ઉમાણ્યું.
હમણો.
ઉમાણ્યું ને ઉબાડ્યું.
ગોતવા.
ચટણી હજી થોડીક રાખી લો ખાંડ. ભાઈ ભાઈ નીતા હું આવે છે આમ.
હું હે બર્તન મૂકવા. ક્યાં રાખ્યા?
હારી બટી.
હાલ હાલ.
હા, અહીંયા
કાંકરા પર ગયો હોય.
હાલે મેહુલ, મેહુલ આવી જા.
ના, ના આવે.
જ્યારે ભાઈજી
આને અંદર તો નાખવાનું જો.
એ બહુ જાજુ ના વીટજો ને કે આ માહાઈ ની પાસે.
થઈ ગયું હંતા રેડી.
ફરતી કોઈ આસુ આસુ આવે રાખી એમ
હંતા?
હા, વાંધો નહીં.
હું ધીરો પડી ગયો હવે.
એ
આ સકાળી મને ક્યાં છે?
તારી માહે.
પાંદડા પાકલ પાંદડા કાઢી નાખજે.
આ બધું હોય ને ઓલું હલાવવાનું.
મસાલો વાયધો એનો.
એ હજી ઉમાં ફેરવા.
ઈ કંઈક નામ જ બીજું છે.
ચીર હોય ને ચીર. એટલે એમ થાય. બરી જાય એટલે લઈ લેવું.
ભાઈ, અહીં બત્તી કર ને મોબાઈલ ની તો ઓલી બત્તી કર અંદર.
ના, હું હમણાં આવી જ નહીં.
આને મેહુલ હેરખું કરી આપણે.
લાકડા કે?
હવે પછી બધું મારા હાથ બધું ભરી જાય. જે મીઠું મરચું નાખવાનું હોય ને.
આ થઈ જાય કે ના ઓલો?
માહે નહીં ગળામાં.
હવે ભેરવો તો કરે જેટલું મારે.
ભલે ને ઈ- ઈને પેલા બટેકા નાખ્યા પછી ગાજર નાખ્યા પછી આ પાપડી નાખી.
હવે ઓલા આને ભેગા ભેરવી નાખો. ભેરવી નાખો.
ના ના, એ બધું ભેગું નાખ્યું આમ તો.
ભેગું નથી ફેરવવાનું.
પેલા બટાકા
ડાયરેક્ટ મૂકી જ દેવાના બટાકા પૂરું.
તો મૂકી દઉં.
ના ના ના, ભેગું જ ભેગું જ. આમાં ભેગા જ નખાય.
ના, અલગ અલગ છે.
રાજ્ય કસર તો જાય હેરખું.
ઓલા મોબાઈલ વાળાને લઈ જાવ ને હમણાં.
અરે હું લાઈટ કરું છું.
બતી કરતા માં બતી.
એ કોઈ ભલે હેઠી જાય તો જાય, બીજું શું હોય. કરજે હરખું આમ.
દાબી દાબી નો રાખીએ.
નકર થાય ને.
નકર અમારે ને આવું ગયું ચાકડી જ્યાં
આપણે ગારા વાળો કર્યો ને કાકા, ગારા વાળો કર્યો હોત ને.
એ તો હજી થઈ એ દાટો મારી દેવાનો થઈ જાય.
ગારા વાળા ઉપરથી થઈ ગઈ. અરે ઢોરાઈ.
ઓછો ને ઓછો.
ઓછા કોબા પેટ મેળવ.
ઓછો કોબા.
આની બરોબર અહીંયા તાપ કર્યો જોઈ લે કઈ.
તમે ઉપાડી વચ્ચે.
હટા લે તું બટેકા.
એ વચ્ચે
વિડીયો વાળા
તાપ ના લાગે.
હજી કાંઈ બટેકું રહી ગયું કીધું. હાલો એ પણ હા.
પાછું બનાવવું હોય ને તો કામ આવે, આપણે વિડીયો હોય ને તો.
લે.
એ તો વચ્ચે ભાઈ લઈ જા.
ના, આપણે લોકોને યાદ રહીએ ને કે આ નાખ્યું તો ઓલખેરે.
મિત્રો, આજ આપણે ઉબાડી બનાવી.
રામ રામ મિત્રો ને ઉબાડી બનાવી. ઉબાડી થઈ જાય.
ચાલો ભાઈ, આપણે આજે
તમને શું લાગે છે?
મજા આવે છે.
ઓરિજિનલ અવાજ ઠોકા.
બટેકા.
ના જા.
આપણે અવાજમાં રાખી દઈએ કે ના રાખી દઈએ? નકર આગળ કહી દઉં ઉબાડી ઉબાડી.
દાટો મારવો જો આમાં.
ચાર વાગે કમ્પ્લીટ થઈ ગયા. જોઈ પાંદડા, જોઈ પાંદડા.
જોજે ઉઠવું.
હાથ રાખ નીચે, હાથ.
ગોરો ફૂટી ના
રાહો રહી ગયો.
ત્રણ રહી ગયું મોટું.
બસ.
બસ હવે હે ને ફટી કરે ને ખાણા નથી, ખાણા મૂકી દીધા ને તો.
હાલો ટાઈમ જો, હાલો ગાય હાટા હાટી કેટલી મિનિટ નાખો?
અરે પણ આપણે મલકાનીયા લાકડા ભલા.
ધ્યાન રાખો, આ ગટૈયા નાખવાનું જો.
વાહ પાલભાઈ વાહ. આ ઉબાડિયાનું લોયું બચ્ચીભાઈ.
છોરે નહીં યાર, તાપ જ રહી.
ના ના, ખરો ઠરવા દે.
હા, ઘડો હોય.
ખબરો કર લે હાલે.
આ ઈ રેડી લ્યો.
માર લેજો ફૂલ કાકા.
ઓલું ગાય ગા.
હા, બહુ ઘા ના કરતો બસ.
બસ બસ, કઈ ના થાય.
કોથરો પકડી લ્યો. કોથરો ભરી જાય.
કોથરો ના ભરે, ના ભરે, ના ભરે.
શું થાય તમારે રોગું હે?
આ સટણી દાદા.
કેમ જ આવે?
મોઢા આવી ગયા હારા.
હા, પછી
ખાઈ દેવા ભડવાને ને ખાઈ.
દેવા ભરવાનું ગમે ત્યાં ખાઈ લે તો.